રાધાને છે ને રાધા બનાવવાની હતી, બટ અમને ખબર નથી કે બધા છે ને માટલી ફોડવા અત્યારે આવશે. મારે છે ને એની ટ્રાન્ઝેક્શન રીલ બનાવવાની છે. હમણાં બધી બહુ નાની છોકરીઓ બનાવે છે ને એ. અરે રે રે રે, દસ્તો લાવે. Hello guys, welcome and welcome back to my YouTube channel. તમને ખબર છે આવીને પહેલું મેં શું કામ કર્યું છે? લાસ્ટ બ્લોગ જેને જોયો હશે એને ખબર હશે કે હું શું કામ કરવાની હતી. ઓફકોર્સ જે હું રાખડી ભૂલી ગઈ હતી. પહેલી તો મેં છે ને કબાટ ખોલી અને ચિરાગને પૂછ્યું મારી રાખડી ક્યાં છે? તો પહેલાં તો મેં છે ને રાખડી જોઈ. બહુ મોટો કાંડ થઈ ગયેલો. જે લોકોએ બ્લોગ ના જોયો લાસ્ટ બ્લોગ જોઈને આવો પ્લીઝ, તો તમને ખબર પડશે. તો હું છે ને હજી કાલે જ આવી છું અને મોટી અપડેટ એ છે કે દર વખત હું છે ને લો ગાર્ડન જઉં છું નવરાત્રીની શોપિંગ કરવા માટે, બટ આ વખત પોસિબલ નહીં થયું મારાથી, એટલે જ હું આટલા બધા દિવસો રહી હતી. બટ બ્લોગ એક જ આવ્યો છે, કેમ કે મેં એવું વિચાર્યું કે હું અમદાવાદ જઈને લો ગાર્ડનનો બ્લોગ બનાવીશ એઝ યુઝ્યુઅલ, જે વખત હું બે લાસ્ટ ટુ યર્સથી બનાવું છું. બટ આ વખત મારાથી અમદાવાદ જવાયું નહીં, કેમ કે મમ્મી બિઝી હતા, પ્લસ પપ્પા બી બિઝી હતા, તો નીકળાય એવું હતું નહીં. હવે સુરતમાં જ કંઈક ટ્રાય કરીશું નવરાત્રીની શોપિંગ કરવાનું. ટેક્સટાઇલ માર્કેટ છે ભાઈ અમારું સુરત બી, તો આ વખત જોઈશું. અને આ વખત મેં વિચાર્યું છે કે હું ચણિયાચોળી બહુ નથી લેવાની, કેમ કે લાસ્ટ યર બી મેં બહુ લીધેલા ને તો એ બી એવા ને એવા પડ્યા છે. બટ કંઈક મિસમેચ કરીશું. બટ આપણે સુરતના ટેક્સટાઇલ માર્કેટ બાજુ જઈશું શોપિંગ કરવા માટે નવરાત્રીની. આ એક અપડેટ હતી. બીજી અપડેટ એ છે કે હું જ્યારથી આવી છું, મતલબ કે રાતથી જ્યારે સુરત આવી છું, તો આજુબાજુનો માહોલ છે ને બહુ જ મસ્ત છે. આજે પ્લસ માહોલ બહુ મસ્ત છે, કેમ કે આજે છે જન્માષ્ટમી. તો હેપી જન્માષ્ટમી તમને બધા. કે અહીંયા છે ને સુરતમાં મટકી ફોડવા આવે છે, જેવો આજે પ્રોગ્રામ અમારી સોસાયટીમાં બી છે. એટલી ઊંચી મટકી એ લોકો બાંધે અને બહારથી બધા આવે ફોડવા માટે. લોકોના અલગ અલગ ગ્રુપ હોય છે. અને બીજી અપડેટ એ છે કે આજે અમારી ક્રિધાનીને બી અમે રાધા બનાવવાના છે. યસ, તો હું તો બહુ જ એક્સાઇટેડ છું, બહુ ક્યુટ લાગવાની છે આજે. કાલે એને મળીને આવ્યું.
એને મળવા ગયેલી ને તો એના બા એના માટે ડેકોરેટ કરતા હતા બધું. અને માનસી બી કૃષ્ણ ભગવાન બહુ માને છે, તો આજે એના ઘરે બી જન્માષ્ટમી સેલિબ્રેટ કરવાના છે, તો એ બી તમને બતાવીશું કે એને કેવું ડેકોરેશન કર્યું. ગ્રુપમાં છે ને હજી હમણાં મેસેજ છે કે નીચે છે ને મટકી ફોડવા માટે આવ્યા છે, તો let's go જઈએ.
કાલે જાય. સોસાયટીમાં છે ને એટલા બધા કાના બનીને આવ્યા છે, એટલા બધા છે ને કાના. રાધા તો દેખાતી જ નહીં. અરે બની નહીં ને, પણ અમારી રાધા હજી રાધા બની નહીં. ગરબા રમીશું, ગરબા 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 ગરબા. ઓ મને તો છે ને આમાં બી ગરબા યાદ આવે આજ તો. ગરબા ગરબા. હા, ડાન્સ કરો, ડાન્સ ડાન્સ ડાન્સ.
ये मटकी तोड़ रे।
આજ અમારો અમારી છે ને બીજી મટકી બી રહી છે ઉપર.
મારો Krishna number one. Hi Krishna, Krishna say hi. એ હેલો ગાઈસ. આ બધી રાધા, આ બધી રાધાઓ છે, આ બધી રાધાઓ છે. બધા બધા રેડ કેમ પહેરીને આયા? મેં એકલી જ બ્લુ પહેર્યું. Where is your Radha Krishna? અરે કૃષ્ણા, આવી આટલી મોટી નહીં જોઈ હતી ભાઈ. આ તો બહુ મોટી રાધા છે. રાધાને છે ને રાધા બનાવવાની હતી, બટ અમને ખબર નથી કે બધા છે ને માટલી ફોડવા અત્યારે આવશે. નહીં રાધા, આપણે સાંજે બનીશું ને? સાંજે રાધા બનીશું ને? હા, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ, હવે ઊંઘમાં આવી છે. એ લોકોને છે ને પ્રોગ્રામ સાંજનો હતો, બટ અચાનક એ લોકો આવી ગયા. મેં બી આઈડિયા નતો કે આ લોકો અત્યારે મટકી ફોડવા આવે. બધા લિફ્ટમાં છે ને વેટિંગ. ચલો દાદરા ચડીને જાઓ, દાદરા ચડીને જાઓ ઉપર. ચડી જાઓ, ચડી જાઓ, થોડું ઓછું થાય. ચાલો મારી જોડે, મારી જોડે. હા ચાલો, ચોથા માળ લગીને તો ચાલો, પેલા ચાર માળ લગીને તો ચાલો. ચાલો એટલે અલ્ટ્રા મારો, અલ્ટ્રા મારો ફરી. જેનું બહાર ગયેલી, બટ છે ને એમાં ક્રીદાની હજી રાધા બનાવવાનું બાકી છે. બધું ડેકોરેશન બતાવો. માનસીએ ડેકોરેટ કર્યું છે, પણ અત્યારે છે ને એને પૂજા કરતા શીખવાડે છે. અમારી ક્રીદાની છે ને પહેલી જન્માષ્ટમી છે આજે, તો એને પૂજા કરતા શીખવાડે છે. My God, વાવ, છોટું છોટું બ્લાઉઝ.
હવે એને રાધા બનાવવાની છે એવું લાગે.
વાહ, ચીકુ ચીકુ, ત્યાં ધ્યાન આલો, નીચે ભગવાન બાજુ. જેના છે ને સેટ, આ બધું તમે બહારથી લઈને આયા?
બનાવડાવી.
બનાવડાયું? બહુ બોબી છે. બોલો, આ શું છે? માથામાં પહેરાવા વાળું, ગળામાં પહેરાવા વાળું?
ગળામાં પહેરાવાની.
બોલો, જો આ બધું અમે ક્રીદાનીનું રેડી છે. ઓકે,
પાછળથી આવી ગઈ, અહીંયા તૈયાર કરવાની.
મારે છે ને એની ટ્રાન્ઝેક્શન રીલ બનાવવાની છે. હમણાં બધી બહુ નાની છોકરીઓ બનાવે છે ને એ વયા, તો હવે જોઈએ રહે છે કે એની ટ્રાન્ઝેક્શન રીલ મને લાગતું નહીં કે થશે એમ, બટ ટ્રાય કરીશું અમે લોકો. હે હે ચીકુ હે, જો એના ટપકા જોવા.
હવે ગીત ચાલુ કર. એમ નહીં, હવે મને કાનો વાલો ચાલુ કરી દેશે. આવે ને એટલે તૈયાર થઈ જાય એમ.
ચીકુ હે, ઓ હમ વગાડો વગાડો. એ જરા સોંગ જોઈને જો નીકળી ગયો જો રીલ બનાવતા બનાવતા મારે. હા, ટ્રાન્ઝેક્શન રીલ બનાવી પાછી. હા હા, ઓવે, હા હા, જોને પાછળ બેઠી છે. હા, જો બધા તાલી પાડે છે.
રીલો બનાવનારા. હા,
ચલો
છે ને સહેજ બી રડતી નહીં, સહેજ બી નહીં રડતી નહીં. તો છે ને એને કપડાં પહેરા ને એટલે ઈ આવો છે ને ચાલુ થઈ જાય. આટલી એટલી શાંતિથી તૈયાર થાય છે ને. ક્રિધાની એટલે મેં વિડીયો ચાલુ કર્યો તો રડવાનું ચાલુ કરી દીધું આણે.
આ ચાલ આવતી રે.
તારી તારીફ કરતી હતી હું હમણાં, હું
એ કાનો વાલો ક્યાં છે? કાનો વાલો લાગે છે મને કાનો.
એની તારીફ કરતી હતી ને રડવાનું ચાલુ કરી દીધું. ઓ ચેકો ચીકુ, ઓ થઈ ગયું.
ના ચાલ, થઈ ગયું.
લે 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 લે. આ
એ તો અફઘાન વાળો
મોટા હોય તો પહેલા આમ કર.
ને કેટલી ક્યુટ લાગે છે જોજો.
જેટલા ગ્રામ જે
એને છે ને મારી ચાવીમાં ઇન્ટરેસ્ટ છે, બીજા કશામાં ઇન્ટરેસ્ટ નહીં એને.
મારો ધંધો
કદાચ ઇન કેસ ઓક્ટોબર કરીને આજુબાજુમાં હોય ને તો
એટલે શાંતિથી બેઠી છે ને જો.
હા, હું એમ જ કહેતી ત્યાં લઈ જઈને પિન જેવું લઈ આવું, લાલ કલરની પિન.
જો એ અને મારી ચાવી ખાલી, બસ બીજું કંઈ જ નહીં જોઈએ.
અરે લઈ આવું ને.
ખુલી જ્યારે જઈએ ત્યારે આપણને
અને એને છે ને બીજા કોઈ રમકડા ના આલો, બટ મારી ચાવી આલો ને તો ખાલી ચાવી અને મારા ચશ્મા, બસ આ બે જ વસ્તુ જોઈએ એને.
મળી જાય. બાકી મોટા તો એકાદ મોકલા ગ્રામ રેન્જ કોઈ બી પેટર્ન પૂછી ભાઈ કઈ પદ્ધતિ,
જો
એટલે કોકને લોંગ જોઈએ, કોકને શોર્ટ જોઈએ, કોકને ચોકર જોઈએ, હોય.
ચીકુ, આ મમ્મીએ શું બનાવી દીધી તને?
રાધા
હા,
જો ને,
અને પીળું ગમતું હોય ને તો પીળું એ લોકો.
તો જેમ માટલી બતાવે, બોલી કે મારી નજર જ નહીં કે મારી હજી હમણાં નજર ગઈ છે કે માટલી બી મૂકી છે. આ કાલે આવી હતી ને તો બધું ડેકોરેટ કરતા હતા. અને મારી આમાં છે અંદર કશું ભરેલું છે માટલીની અંદર?
હા, ભરેલું છે, લોડેડ છે.
વાહ, તો હું તમને બતાવું હમણાં. આને એકવાર છે ને રેડી કરી દે પછી હું બતાવું. એટલી આમ આરામથી તૈયાર થાય છે ને. રીતાની રોજ આવી તૈયાર થતી હોય તો શાંતિથી કામ કરીને
પિન મારે લાઈ.
ચીકુ, તું તો સાચું રાજા લાગવા લાગી.
જોજો. પણ એ જો તો ખાલી બેઠેલી છે તો જો
ચીકુ, તને બધા રાધુ કે તું રાધુ જ લાગે.
ક્યાં ડિસેમ્બરમાં કેવી આમ હતી ને છ સાત મહિનામાં તો એટલી મોટી થઈ ગઈ છે.
આટલી અમથી હતી. ઈતુ સિંહ, ચીકુ, ઈતુ સિંહ તું.
જો ને હવે અકળાઈ ગઈ. તો અમારી રાધા ફાઇનલી રેડી થઈ ગઈ છે. મોતીઓથી ભરી દીધી છે આજે.
હાથમાં એને પગ કાનો
કલ છે ને અમારું એકલું નહીં થતું. અમારે રાધા મેડમ છે ને રેડી થઈને છે ને સુઈ ગયેલા, તો હજી હમણાં જ ઉઠી છે હવે.
એમાં પહેરાવું.
એટલે હું છે ને ઘરે ગયેલી અને પાછી માનસી ફોન આવી એટલે પાછી હું ઘરે આવી છું.
હાલે, મને કાનો વાલો લાગે છે, મને કાનો વાલો.
ચીકુ, પપ્પાએ ગિફ્ટ આપી તને. જો જો, પપ્પાએ ગિફ્ટ આપી.
દાદા કોની હાઈચેર છે દીકુ?
આ બાજુ આમ જો, આમ જો, ઊંઘીને ઉઠી જાય.
એ માર લાડો. હા, એ લાડો લીધાની.
મસ્ત તૈયાર થઈને હોઈ ગયેલા નહીં મેડમ?
એ દીકુ, આ કોની હાઈચેર છે? તારી છે માર દીકુ.
જોજો જોજો, નાના છોકરાઓ જોડે ફોટા પડાવવા એટલે ઓહો હો.
હા, લા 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 લા. જો ભાઈનું ટોળકો.
ચીકુ સ્માઈલ આલો, ચીકુ સ્માઈલ આપો. એનો ફોટો આ મમ્મી સ્ટ્રગલ સ્ટ્રગલ જો હસે છે કે રડે છે?
માધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
એ નાડી આવશે સાઈડમાં બિચારીને, એવું કરતા નહીં.
સવારે વેલા ઉઠતા ને ફૂલ વીણી લાવતા
ઓ ઓ જાઓ ભાઈ.
જો અમારા અહીં છે ને ભજન ચાલે છે.
કાનો વાલો લાગે છે.
મને કાનો વાલો
સવારે વેલા
માંડ માંડ મારી જોડે ફોટો પડાયો છે આને.
મને વાલો લાગે.
હે
લાવતા ચંદન કેરા તિલક મારા કાનાને કરાવતા, ઉધવરાય લાવતા, ગાય કેરા દૂધ મારા કાનાને.
જો તો મટકી બતાવવાનું રહી ગઈ તમને. સી, અહીંયા ઉપર છે. હવે મટકી ફોડશે. ફોડો હવે.
આવ્યો.
હા, ચલો
અબળુવે ગોળિયા અબળુવે.
ત્રિદાની પછી પછી વગાડ, પછી વગાડ.
ચલો ત્રિદાની અને નહીં ફોડ્યો.
જાઓ ત્રિદાની, મટકી મટકી એનું ડોલ્ફિન છે. આજો એ
ફોડો.
આવે એ એ
બા મજબૂત મટકે.
આ બહુ મજબૂત મટકી લાવ્યો.
गजब बेइज्जती है।
What is this, dude?
તને ત્રિદાની પકડીને ફાવતું નથી.
મટકી બહુ મજબૂત છે એટલે ફૂટતી નહીં.
હેવી હેવી ના હોય, બહુ હેવી.
બહુ હેવી છે.
બા ભીની કરવી પડે એને.
દસ્તો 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 લાવો, દસ્તો લાવો, દસ્તો.
ભીની કરવી પડે એને. ભીની કરતા ભૂલી ગયા,
અરે રે રે રે, દસ્તો
ભીની કરતા ભૂલી
अभी मजा आएगा ना भिड़ो।
લાવો.
ભીની કરવાનું ભૂલી ગયા.
એ વન ટુ એ લાલ કી નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
આ
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. ચીકુ, શું હાલ્યું બાએ?
રાધા તો કાનાને ચાંદીનું પારણું આલીશ.
હા.
આવું છે ને ખાલી સુરતમાં જ જોવા મળે. એકચ્યુઅલી કહું, એક બાજુ છે ને જન્માષ્ટમી ચાલે છે ને એક બાજુ છે ને ગણપતિનું આગમન આવે છે, તો આજુબાજુ છે ને બધે ઢોલકા વાગે છે. અને આજે છે ને વરસાદ નહીં પડ્યો. મને એમ કે છે ને આજે જન્માષ્ટમી છે તો આજે ફૂલ વરસાદ પડવો જોઈએ, બટ આજે વરસાદ નથી પડ્યો. અને હું ચિરાગ છે ને ચક્કર મારવા નીકળ્યા છે, બટ થોડા થોડા છે ને છાંટા પડે છે હજી. તો let see, જોઈએ કે રસ્તામાં કોઈ આગમન મળી જાય ગણપતિનું જતું તો એ બી જોઈશું અને થોડું એન્જોય બી કરીશું. બહુ ટાઈમ પછી અમે લોકો બંને છે ને એક્ટિવા ઉપર આયા છે. આજે વરસાદ પડશે તો હું કહીશ તું
તે કીધું એવું,
કે ક્યાંક ઊભા રહીશું રહીશું એમ.
મને એવું ડાઉટ લાગે છે.
હું તો કહું છું કે પડો ભગવાન, આજે જન્માષ્ટમી છે તો આજે વરસાદ પડવો જ જોઈએ. મને લાગતું નહીં આજે શું કૃષ્ણ ભગવાનનું છે એટલે કંઈક રાખેલું છે.
હા હા, નહીં દેખાતી.
હા, એટલે જ તો કહું છું.
હા.
મતલબ આનું છે ને આગમન થઈ ગયેલું છે, બટ આ લોકોએ જન્માષ્ટમીને લીધે રાખેલું છે. ઓ, મટકી બી છે. અચ્છા અચ્છા, ઓકે, મટકી બી છે અહીંયા. જો જો, મટકી બી છે, બટ અમે જોવાના લાયક નહીં રહે કેમ કે છે ને વરસાદ પડે છે. સી, તો મ્યુઝિક મ્યુઝિક બધું રાખેલું છે અને પબ્લિક બધી બહુ છે.
મને આજે મને છે ને ફરવાની એટલી મજા આવે છે ને, એમ વરસાદ છે બટ છે ને થોડા છાંટા છાંટા છે, બટ it's okay. But છે ને મને ફરવાની બહુ મજા આવે છે. એટલે એવું છે ને જે ઈચ્છતી હતી ને થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અમે લોકો છે ને જઈએ છીએ ઘર બાજુ. અને લાસ્ટ હમણાં જે મટકી વાળું મેં તમને બતાવ્યું ને, જોઈએ કે કદાચ ના થયું હોય તો એ અમે જોઈ અને સીધા જઈશું ઘરે. અને તમને બી બતાવ, કદાચ મટકી નહીં ફોડી હોય તો let see જોઈએ. અને છે ને મને છે પલળવાનું બહુ ઓછું ગમે છે, બટ આજે ચિરાગ જોડે છે ને એટલે મને સારું લાગે છે. તો ખ્વાહિશ પૂરી થઈ ગઈ મારી. એવું લાગે છે કે વરસાદની પબ્લિકથી છે ને બધા ગતા રહ્યા હશે. જેનું જ્યાં વરસાદ ના હોય ને ત્યાં ઊભું રાખજો થોડું. આગળ જવા દે ને થોડું. હવે ફોડવાના જ છે. ઓકે, અંદર અંદર હજી મટકી ફોડી નહીં, બટ let see, જોઈએ કેટલો ટાઈમ લાગે છે.
અંદર જવા દઉં.
એવું ના હોય કે બાર વાગે આ લોકો ફોડે એમ. જેવું લેટ કરતા હશે ને તો અમે લોકો જતા રહીશું. અરે જન્માષ્ટમીમાં બી ગણપતિ બાપા. મને એવું લાગે જેમ જેમ મટકી જાય છે ને ઉપર એમ વરસાદ વધે છે. આના કરતા અમારી સોસાયટી વાળાએ હારી મટકી ફોડેલી. મને એવું લાગ્યું આટલું બધું કર્યું છે ચિરાગ બી કે આટલું બધું કર્યું છે, બટ આટલામાં જ મટકી ફોડી દીધી એમ. પબ્લિક એકચ્યુઅલી છે ને વરસાદના લીધે બધું ગતું રહ્યું છે. તો અમે બી જઈએ છીએ હવે ઘર તરફ. મને એવું ફીલ થાય છે કે આ લોકો ગણપતિનું નહીં, એકચ્યુઅલી કાનાનું કંઈક તો સોંગ વગાડવું જોઈએ એમ, કે ગણપતિ તો હવે આવવાના જ છે એમ બી, બટ થોડું ગો ગોવિંદા વાળું વગાડ્યું હોય તો થોડું ફીલ થોડી એવી આવતે. હું કેવું છું તો તારું?
એમને આવડી મોટી ક્રેન કરી અને આટલું ઊંચું ને પછી ધીરે ધીરે ક્રેન થી તો નીચે કરી દીધું.
હા, પણ મને એવું લાગે વરસાદના લીધે કંઈક પબ્લિક જતી રહે ને એટલે.
અરે તો આ તો પેલા ભાઈ એમ કહેતા હજુ નીચે લાવતો, પેલા ક્રેન થી નીચે લાવતો હતો. આ તો બે માણસ જ ઉપર રહીને ફોડ દીધું.
હા, એટલું ક્યારના એ લોકો ચલાવતા હતા, તો અમને એમ કે કંઈક મોટું કંઈક ગ્રુપ આવ્યું હશે એમ, બટ
અરે ટોટલ ટોટલ બે માળ બી ના થાય, એટલે એક માણસ ને એની ઉપર બીજો માણસ, બસ પતી ગયું.
હા, બહુ સારો એ જન્માષ્ટમી ગયા અને ભગવાને વરસાદ પાટી દો તો એ બી સારું કામ થયું. તો આ બ્લોગ એ જ એન્ડ કરજો. તમને બ્લોગ ગમે તો please like, share and comment જરૂરથી કરજો. આપણે નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. Till then do like, share and comment. Bye bye.